આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોવિડની રસી વિકસાવી રહેલ ત્રણ ટીમના સભ્યો સાથે આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સંવાદ કર્યો. ટ્વિટર ઉપર પ્રધાનમંત્રી કાર્યાલયના જણાવ્યા મુજબ જીનોવા બાયોફાર્મ, બાયોલોજીકલ ઈ અને ડોક્ટર રેડ્ડીની ત્રણ ટીમના સભ્યો પ્રધાનમંત્રી સાથે સંવાદ કર્યો. અગાઉ ગયા શનિવારે પ્રધાનમંત્રીએ પુણેની સીરમ સંસ્થા, અમદાવાદની ઝાયડસ બાયોટેક પાર્ક અને હૈદરાબાદની ભારત બાયોટેક એકમની મુલાકાત લઈને ત્રણેય એકમોમાં કોવિડની રસીના નિર્માણ અને વિકાસની પ્રક્રિયાની માહિતી મેળવી હતી. કેન્દ્ર સરકારે ભારતના કોવિડ સુરક્ષા તરીકે ઓળખાતા કોવિડ રસીના વિકાસ કાર્યક્રમ માટે 900 કરોડ રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે. બાયોટેકનોલોજી વિભાગ દ્વારા ભારતમાં કોવિડની રસી માટે થઈ રહેલા સંશોધનો અને રસી વિકાસ કાર્યક્રમ માટે પેકેજની રકમમાંથી અનુદાન અપાશે. રસી નિર્માણ પ્રક્રિયામાં પ્રી ક્લિનિકલથી લઈને ક્લિનિકલ પરીક્ષણ, રસીનું ઉત્પાદન તથા રસી વિતરણની વ્યવસ્થા માટે અનુદાનનો ઉપયોગ કરી શકાશે. કોવિડ સલામતી મિશન માટે 12 મહિનાના પ્રથમ તબક્કામાં સરકારે 900 કરોડ રૂપિયાના અનુદાનની જાહેરાત કરી છે. નવી દિલ્હી ખાતે ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમર સહિત ખેડૂત આંદોલનને અનુલક્ષીને ભાજપ પ્રમુખ જેપી નડ્ડાના ઘરે ઉચ્ચ કક્ષાની બેઠક યોજવામાં આવી હતી, જેમાં કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે જણાવ્યું હતું કે કૃષિ આંદોલન વચ્ચે સરકાર ખેડૂતો સાથે વાટાઘાટ કરવા તૈયાર છે, તેમજ કૃષિ સુધારણા કાયદાઓનો એમએસપી સાથે કોઈ લેવાદેવા નથી એમ જણાવ્યું હતું. પરંતુ કૃષિ કાયદાને લઈ દિલ્હી પહોંચેલા ખેડૂતોના સંગઠનોએ સરકારની અપીલને નકારી કાઢી હતી અને 1 ડિસેમ્બરથી વિરોધ પ્રદર્શન કરવાનો નિર્ણય લીધો છે. ખેડૂતની સાથે વાત કરવા માટે 3 ડિસેમ્બરે કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી નરેન્દ્રસિંહ તોમર બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગરના સાંસદ અમિત શાહ અમદાવાદમાં નિર્માણ પામેલા 71 કરોડ રૂપિયાના બે ફ્લાયઓવરનું આજે સવારે 10:30 વાગ્યે વિડીયોના માધ્યમથી લોકાર્પણ કર્યું હતું. પહેલો ફ્લાયઓવર સિંધુભવન ચાર રસ્તા ખાતે અને બીજો ફ્લાયઓવર સાણંદ જંકશન ખાતે બનાવવામાં આવ્યો છે. સિંધુભવન ફ્લાયઓવર 35 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે અને તે 245 મીટરની લંબાઈ ધરાવે છે. એવી જ રીતે 36 કરોડ રૂપિયાના ખર્ચે સાણંદ જંકશન ખાતે 240 મીટર લંબાઈવાળો ફ્લાયઓવર બનાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી તથા નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલથી કચ્છમાં બીઆરસી અને સીઆરસી શિક્ષકો હાલની પરિસ્થિતિમાં ઓનલાઈન પ્રક્રિયાના માધ્યમથી બાળકોને શિક્ષણ અપાઈ રહ્યું છે, તે શિક્ષણ પ્રણાલીમાં આવી રહેલા પરિવર્તનથી રૂબરૂ થાય તે માટે વિવિધ તાલીમો યોજાઈ રહી છે. ગત ઓક્ટોબર માસમાં રાજ્યમાં શિક્ષકો માટે નિષ્ઠા તાલીમનું આયોજન કરાયું હતું. તેના બીજા તબક્કામાં કાલથી બીઆરસી અને સીઆરસીને ફરજિયાત તાલીમ મેળવવાની રહેશે. આ તાલીમમાં જિલ્લાના 10 બીઆરસી અને 145 જેટલા સીઆરસી જોડાશે.
આ તાલીમ નિષ્ઠા ઓન દીક્ષા કોર્સ સ્વરૂપે દીક્ષા પ્લેટફોર્મ પર શરૂ કરવામાં આવશે. સમગ્ર રાજ્ય સહિત કચ્છમાં પણ આજે દેવદિવાળી પર્વની આનંદ, ઉત્સાહ અને ધાર્મિક પરંપરાગત રીતે ઉજવણી સાથે દિવાળીના મંગળ પર્વોની પણ પૂર્ણાહુતિ થશે. પૌરાણિક કથા મુજબ કાર્તિકેયે તારકાસુરનો વધ કરી અસુરો પર વિજય મેળવ્યો હતો, જેથી દેવોએ આજના દિવસે ઉજવણી કરી હતી. તેથી પરંપરા મુજબ કાર્તિક પૂર્ણિમાએ દેવ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. આજે રાજ્યના અને કચ્છના ગામોમાં આ તહેવારની ઉજવણીને કોવિડ-19ની માર્ગદર્શિકાને ધ્યાનમાં રાખીને ઉજવવામાં આવ્યો છે. કોવિડ-19ની મહામારીની તકેદારી રૂપે જાણીતા મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમ પર રોક લગાવાઈ છે. આજે સમગ્ર દેશની સાથે કચ્છમાં ભુજ તેમજ ગાંધીધામ ખાતે આવેલા ગુરુદ્વારામાં કોવિડ-19ની ગાઈડલાઈન મુજબ શ્રી ગુરુનાનક મહારાજનો 551મો પ્રકાશ પર્વની ઉજવણી કરાઈ હતી. મર્યાદિત સંખ્યામાં ગુરુદ્વારામાં લોકોને પ્રવેશ અપાયો હતો તથા દર વર્ષે યોજાતા લંગર અને શોભાયાત્રા અને પ્રભાત ફેરી જેવા કાર્યક્રમોને હાલની કોવિડની પરિસ્થિતિ અનુસાર મોકૂફ રખાયા હતા. ગઈકાલે અંજાર નગરપાલિકાના રાજ્ય સરકારની રોડ રિસર્ફેસિંગ ગ્રાન્ટમાંથી જે શહેરના વિવિધ 5 રોડને સરફેસિંગ તથા આરસીસી પેચવર્કના કામોનું રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે આ તકે કામ કરનારાઓને જણાવ્યું હતું કે નિયત સમય મર્યાદામાં ગુણવત્તાયુક્ત કામગીરી કરશો, ગુણવત્તાયુક્ત અને સુવિધાવાળી લાંબો સમય ટકે એવી કામગીરીથી નાગરિકોને સંતુષ્ટ કરશો. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.